નમસ્કાર મિત્રો, દરેકને જય માતાજી. The Aavkar ચેનલમાં તમારું સ્વાગત કરું છું મિત્રો. અને અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અવનવા વિડીયો જોવા માટે, અને આ વિડીયો વધુ વધુ શેર કરજો લોકો સુધી. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જે માતાજી વિશે, જે માતાજી આપણા કામ કેમ નથી કરતા, જે તમારી કુળની માતા હોય એનું કારણ તો શું? આપ તમે દીવાબત્તી કરો છો, અગરબત્તી કરો છો, સેવા કરો છો માતાજીની, તો તમારું કામ કેમ નથી થતું? ધંધો હોય, નોકરી હોય, સગાઈ બારામની વાત હોય, ગમે તે વાત હોય, પણ તમારું કામ થતું નથી. તો મિત્રો, પહેલો તો પ્રશ્ન એ છે કે તમારી જે માતા હોય છે, તમારી કુળની માતા હોય છે, એના પર તમારો વિશ્વાસ હોય. વિશ્વાસ જ લોકોને હોતો નથી અને આમ તેમ દોડવું પડે છે, અહીંયા બાધા લેવી પડે, અહીંયા માતાજી જવું પડે. માણસ આ કાળા કળિયુગમાં એટલો આંધળો બની ગયો છે કે પોતાની માતાને છોડીને, પોતાના દેવને, જે મઢના દેવને છોડીને બીજા દેવે જે મંદિરે દોડધામ કરતા હોય છે, બાધાઓ લેતા હોય છે. પણ એવું તો શું કારણ છે કે તમે તમારી માતાને દીવાબત્તી કરો છો, માનતાઓ માનો છો, પણ છતાં તમારું કામ થતું નથી? એના મિત્રો ઘણા કારણો હોય છે કે તમારા જે માતાજી બેઠા છે એમના જે ભુવાજી હોય છે, જે તમારા કુળની માતાજીના હોય, પહેલાં પ્રથમ તો એ જ કે તમે પાઠ કરો, એ ભુવાજી ધોણવા બેસે તો કે તારું આ કામ થશે, આમ થશે, સારું થશે, પણ તમે માનવા તૈયાર જ નથી કે આ તો ખોટું ધોણે છે, આ ખોટો ભુવો છે, આપણે સારા ભુવાને બોલાવીએ, સારા ભુવાને ફોન કરે અને બોલાવે, ઓઢામણા આપે. આ આપણે કોઈનો વિરોધ કરતા નથી, છતાં પણ તમારું કામ થતું નથી. આ મંદિરે ગયા, બાધા લીધી, 6 મહિના 12 મહિના પછી બીજે જઈએ. પણ મિત્રો એટલું યાદ રાખજો કે તમારી જે ઘરની જે માતા છે, તમારી જે કુળદેવી છે તમારી, એ જ તમારું કામ કરશે, બીજું કોઈ કામ નહીં કરી શકે મિત્રો. જે ઘરની માતા એ ઘરની માતા છે મિત્રો. પછી મિત્રો બીજી વાત કરીએ કે અંદરો અંદર કોઈ ઝઘડા થાય, કોઈ વાત વાતમાં, નાની નાની વાતોમાં પછી માતાજીને ભળાવતા હોય છે કે અમારી માતા નહીં છોડે, આમ છે તેમ છે. અને માતાજીને ભળ્યા પછી એ લોકો કોઈ પ્રસંગમાં ભેગા બેસીને જમતા હોય છે, ત્યારે માતાજીને તો ક્યાં જવું, આવા તમારા અમુક ભૂલોના કારણે તમારા માતાજી તમારું કામ કરતા નથી. તમે એક થઈ જાઓ, દેવને ક્યાં જાઓ? પણ મિત્રો, તમે વિશ્વાસ રાખો, શ્રદ્ધા રાખો તો તમારું કામ અવશ્ય થશે. તમારી જે કુળની માતા છે, કુળદેવી છે, એના સિવાય જે તમારી કુળની માતા છે તમારું અવશ્ય કામ કરશે અને ક્યાં જવાની જરૂર નહીં પડે મિત્રો. ઘરની દેવ ઉપર, ઘરના ભુવા ઉપર વિશ્વાસ રાખો. ઘરના ભુવા ઉપર વિશ્વાસ ભલે હોય ને, પણ માતાજી ઉપર વિશ્વાસ રાખો, કોઈ દિવસ તમારું ખોટું અહિત નહીં થવા દે. એટલે મિત્રો, જે તમે ગમે તે મંદિરે જાઓ પણ તમારી માતાની સહી હોય, તમારી માતાનો જે તમે સામે ગમે તે જગ્યાએ જાઓ, ભુવા પાસે જે માતાજી હોય, પણ તમારી માતાજીની રજા હોય તો જ એ દેવ કામ કરે છે, નક્કી નક્કી કરતું મિત્રો. તમે ગમે એ નોકરી ધંધામાં રહ્યા હો, પણ પહેલાં જે વેપારી શેઠ હોય છે એ તમારા મા બાપની સાક્ષી લે છે કે તમારા મા બાપ હા પાડે તો હું નોકરી રાખું, નક્કી ના રાખું. એમ દેવમાં પણ આવું હોય છે મિત્રો, કે તમારા દેવ રાજી છે, તમારા દેવની સહી છે તો સામેલા જે ભુવાજી હોય, જે માતાજી હોય છે, એ તમારું કાર્ય સારું કરી શકશે. પણ મારું તો કહેવું એમ છે મિત્રો, તમારી ઘરની માતાની સેવા કરો, ઘરના ભુવા પર વિશ્વાસ રાખો, કોઈ દિવસ તમારું અહિત નહીં થવા દે, કોઈ દિવસ ખોટું નહીં થવા દે. ઘરની માતા એ ઘરની માતા મિત્રો, પારકી તો માસીઓ કહેવાય મિત્રો. આપણે કોઈનો વિરોધ કરતા નથી, દુનિયામાં દેવી શક્તિ એક જ છે. તો તમારી માતા પર વિશ્વાસ રાખો મિત્રો, વિશ્વાસ રાખો. અને ગમે તે કામ અમુક સમયથી થતું હોય છે, સમય વગર થતું નથી, અને અવશ્ય તમારું પણ કામ થશે. વિશ્વાસ રાખો, શ્રદ્ધા રાખો. અને અમુક મંદિરે જતા હોય છે, દીવાબત્તી કરતા હોય, જતા હોય છે કુળની માતાને, પછી કહેતા હોય છે માતાજી તે મારું આ કામ ન કર્યું, આ ન કર્યું, એવા મેણા મારતા હોય છે. એટલે આવા અમુક ઘણા કારણોથી તમારા માતાજી તમારું કામ કરતા નથી અને તમારી વાત સાંભળતા નથી અને તમારી વાત ઉપર જ માતા કોઈ દિવસ કામ કરતી નથી. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? લાઈક, શેર, સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. દરેકને જય માતાજી, દરેકનો દિવસ શુભ રહે.